congress નેતા રાહુલ ગાંધીએ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે કેરળની વાયનાડ બેઠક પરથી ઉમેદવારી નોંધાવી હતી. આ પહેલા તેમણે બહેન પ્રિયંકા ગાંધી સાથે રોડ શો કર્યો હતો. congress નેતા રાહુલ ગાંધીએ આજે બુધવારે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને કેરળની વાયનાડ બેઠક ઉપરથી ઉમેદવારી નોંધાવી હતી. આ પહેલા તેણે બહેન પ્રિયંકા ગાંધી સાથે રોડ શો કર્યો હતો. વાયનાડ સીટ પર રાહુલ સામે india સીપીઆઈના એની રાજા ચૂંટણી લડી રહ્યા છે. આ સાથે જ ભાજપે રાહુલ વિરુદ્ધ કે કે સુરેન્દ્રનને મેદાનમાં ઉતાર્યા છે. રાહુલ ગાંધીએ વાયનાડના લોકોને કહ્યું, તમારા સાંસદ બનવું મારા માટે સન્માનની વાત છે. હું તમારી સાથે મતદાર જેવો વ્યવહાર કરતો નથી. હું મારી નાની બહેન પ્રિયંકા સાથે જે રીતે વર્તું છું તે જ રીતે હું તમારી સાથે વર્તું છું. વાયનાડમાં મારા ઘરે બહેનો, માતા, પિતા અને ભાઈઓ છે અને આ માટે હું હૃદયના તળિયેથી તમારો આભાર માનું છું. અખિલ ભારતીય congress સમિતિના મહાસચિવ કેસી વેણુગોપાલ અને દીપા દાસ, એઆઈસીસીની વિદ્યાર્થી પાંખ નેશનલ સ્ટુડન્ટ્સ યુનિયન ઓફ ઇન્ડિયાના પ્રભારી કન્હૈયા કુમાર, રાજ્ય વિધાનસભામાં વિપક્ષ વીડી સતીશન અને કેરળ પ્રદેશ congress સમિતિના કાર્યકારી પ્રમુખ એમ એમ હસન પણ આ રોડ શોમાં સામેલ થયા હતા.
Like we do from all families, I have received love and affection. I have learned so much from my brothers, my sisters. It has been an honor for me to be your member of parliament. I don't treat you and think of you like an electorate. I treat you and think of you the same way I think of my little sister Priyanka over here. In the houses of Wayanad, I have sisters, I have mothers, I have fathers, I have brothers, and I thank you with the bottom, from the bottom of my heart for that.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.